સદવિચાર જનરલ હોસ્પિટલ ખાતે ઓર્થોપેડિક સર્જન ડોક્ટર હરેશ હડિયા દ્વારા સો વર્ષની વૃદ્ધાની થાપાના ફ્રેક્ચરની સફળ સર્જરી કરાઈ હતી. મેઘાબેન ગમારા નામની સો વર્ષીય વૃદ્ધા ઘરમાં પડી જતા થાપાના ભાગે ફ્રેક્ચર થયું હતું. વૃદ્ધાને સદવિચાર જનરલ હોસ્પિટલ ખાતે લવાતા orthopaedic surgeon doctor Haresh Hadiya, anaesthetist doctor Jay Kavad, physician doctor Dilip Hadiyal, doctor Vipul Tata અને ડોક્ટર રાજુ ખોડીફાડની ટીમે ભારે જહેમત ઉઠાવી ક્રિટિકલ સર્જરી સફળતાપૂર્વક પાર પાડી હતી. આ ઉપરાંત મણિબેન પરમાર ઉંમર વર્ષ પંચોતેર અને મોંઘીબેન ચાવડા ઉંમર વર્ષ બ્યાસીની પણ ડોક્ટર હરેશ હડિયા દ્વારા સફળતાપૂર્વક સર્જરી કરાઈ હતી. દર્દીઓને અપાયેલ સારવાર અંગેની માહિતી ડોક્ટર હરેશ હડિયાએ સિટી ન્યૂઝને આપી હતી.
જનરલી પાસઠ વર્ષથી ઉંમરના ભાગે જે ઓપરેશન થતા હોય, જે ફ્રેક્ચર થતા હોય કે પાસઠ વર્ષ પછી એ પડી જવાથી કોમનલી સામાન્ય રીતે જે ફ્રેક્ચર થતા હોય એવા થાપાના ભાગે ફ્રેક્ચર થયેલા અમારી હોસ્પિટલમાં ત્રણ દિવસ પહેલાં ત્રણ દર્દીઓ એકસાથે આવેલા હતા. જેમાંના એક છે અમારા મોંઘીબા, જેની ઉંમર સો વર્ષ જેવી છે. થાપાના ભાગે ફ્રેક્ચર થતાં એ અહીં લાવેલા. એને અમે એક્સરે કરાવ્યો. એક્સરે કરાવ્યા પછી લાગ્યું કે આમાં ઓપરેશનની જરૂર છે, પણ ઓપરેશન એના ઓપરેશન માટે એ થોડું રિસ્ક એટલા માટે હતું કે બાની ઉંમર સો વર્ષ જેટલી હતી, સાથે હૃદયના અનિયમિત ધબકારા, હૃદયમાં જેને આપણે ઇજેક્શન ફ્રેક્શન કહીએ એ ઓછું હોવું, સાથે બીપીની તકલીફ, આવી બધી તકલીફો સાથે ઉંમરના હિસાબે બાનું ઓપરેશન થોડું રિસ્ક હતું. એટલે સગાવાલાને સમજાવ્યા પછી કે ભાઈ ઓપરેશન કરવું થોડું રિસ્ક છે, છતાં બી એ લોકોની તૈયારીઓ સાથે અને અમારી ડૉક્ટર ટીમ, અમારા એનેસ્થેટિક ડૉક્ટર જય કવાડ સાહેબ અને ફિઝિશિયન ડૉક્ટર દિલીપ હડિયલ સાહેબ, રાજુ ખોડીફાડ સાહેબ, વિપુલ ટાટા સાહેબ, જેની સંપૂર્ણ ટીમ કે જેની પહેલાં ફિઝિશિયન ફિટનેસ થઈ, એનેસ્થેટિક ચેકઅપ ડૉક્ટર જય સાહેબ દ્વારા થયું અને એ પછી બાને ઓપરેશન માટે લીધા. આજે ત્રણ દિવસ પછી બાનું સરસ રીતે ઓપરેશન થયું છે અને આજે અમે એમને રજા માટે વિચારીએ છીએ. બધી રીતે સરસ અને યોગ્ય રીતે છે. સાથે અમારા બા બીજા છે જે મણિબેન નામ છે, એની ઉંમર પંચોતેર વર્ષ જેટલી છે. એમને બી ડાબા થાપાના ભાગે ફ્રેક્ચર થયું. આ બધા દર્દીઓ છે એ બધાને સેમ જેવું ફ્રેક્ચર છે, ઓપરેશન બી સરખું અને ઉંમર બી ઓલમોસ્ટ ગણો તો સેમ સરખી જેવી જ છે. એમને પણ એટલું જ રિસ્ક હતું. સગાના સમજાવ્યા પછી સગાઓ તૈયાર થતાં અમારા સાહેબ શ્રી અને એમડી મેડિસિનની ટીમ અને અમારા ઓર્થોપેડિક સ્ટાફની ટીમ દ્વારા ત્રણે બે બા અને સાથે જ અમારા ત્રીજા બા છે, જેની ઉંમર ચોર્યાસી વર્ષ છે, એમનું પણ સફળતાપૂર્વક ઓપરેશન થયેલું છે અને ત્રણેય દર્દીઓ અત્યારે વ્યવસ્થિત અને સરસ રીતે છે.
દર્દીના પરિવારજનોએ સદવિચાર જનરલ હોસ્પિટલ, ડોક્ટર અને સ્ટાફ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
મારું નામ ભોળાભાઈ છે, ભોળાભાઈ રૂપાભાઈ ગમારા, મોટા ખોખરાનો રહેવાસી છું હું. અને અમારા બા ખાટલેથી પડી ગયા હતા, એમાં એનો પગ તૂટી ગયો હતો. કોઈ પરિસ્થિતિમાં ઊભા થાય એવા પરિસ્થિતિમાં હતા નહીં. પછી અમે અહીંયા આવ્યા લીલા સર્કલ સદવિચારમાં. પછી આ સાહેબની હડિયલ સાહેબ પાસે અમે આવ્યા એટલે એને અમને સમજાવ્યા અને બહુ અમને સારી રીતે સમજણ આપી કે આવી રીતના કરો માજીને. અને માજીના સો વર્ષની આસપાસ એની ઉંમર છે.
એ એક મહિના દિવસ પહેલાં પડી ગયા હતા, તો ખાટલાથી ઊભા નહોતા થઈ શકતા. તો અમારા સંબંધીઓમાં બધા ખબર કાઢવા આવતા, તો એમાંથી ઘણા સંબંધીઓનું એવું કહેવું છે કે ભાવનગરમાં સદવિચાર હોસ્પિટલમાં હડિયા સાહેબ કરીને છે. તો અમારા જે સગાઓમાં હતા તો એમાં આવા જે ઓપરેશન હતા એ સાહેબે સફળતાપૂર્વક કર્યા. તો અમને પણ એને સજેસ્ટ કર્યું, અમે સાહેબને બતાવ્યું તો સાહેબે કીધું કે નહીં, આ ઓપરેશનમાં તમે નિશ્ચિંત રહ્યો. તેમજ હોસ્પિટલનું તમામ મેનેજમેન્ટ તરફથી અમને પૂર્ણ સહકાર મળ્યો છે અને અત્યારે મારી તબિયત સારી છે.
મારું નામ શાંતિભાઈ છે, સોડોદરાનો રહેવાસી છું. મારા દાદીમાં છે, તે પગથિયેથી પડી ગયા હતા અને એને ગોળાનું ફ્રેક્ચર થયું હતું. જે આ હડિયા સાહેબે અમને સૂચના આપી કે તમારે ઓપરેશન કરો, દાદીમાં ચાલતા થઈ જશે, અને અમે સક્સેસ કર્યું છે. અને હડિયા સાહેબે આજે રજાનો રજા પણ આપી દીધી છે.